મહાભારતના યુદ્ધ પહેલા શ્રી કૃષ્ણએ વચન આપ્યું હતું કે હું યુદ્ધમાં શસ્ત્ર નહીં ઉઠાવું, પરંતુ યુદ્ધના નવમા દિવસે જ્યારે ભીષ્મ પિતામહે અર્જુન ઉપર ભયંકર આક્રમણ કર્યું અને અર્જુન મૂંઝાણો, ત્યારે શ્રી કૃષ્ણએ કંઈક અદ્ભુત અને અનપેક્ષિત કામ કર્યું. કૃષ્ણએ રથનું પૈડું ઊંચક્યું અને ભીષ્મ પિતામહ તરફ દોડ્યા, આંખમાં દૈવી ક્રોધની સાથે. તેમણે પોતાના વચનની પણ ચિંતા ન કરી. હા, તેમણે પોતાનું વચન તોડ્યું હતું, પણ શા માટે? ભગવાન ક્યારેક તેમનું વચન તોડે છે, પણ ભક્તની રક્ષા છોડતા નથી, કારણ કે કૃષ્ણને માટે ધર્મ છે પ્રેમ. નિયમો કરતા પણ ભક્તિ મહાન છે. ભીષ્મ પિતામહ મુક્ત હાસ્ય કરે છે, કારણ કે આજે તેમણે જોઈ ભગવાનના હૃદયની ઊંડાઈ. આવા ભક્તિપૂર્ણ વિડીયો જોવા માટે ઉપદેશામૃતને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને શેર કરો. હરે કૃષ્ણ.